દોસ્તો, જય અલખ ધણી, જય અલખ ધણી, જય અલખ ધણી. હરિગુરુ સંત મહાપુરુષોની જે વાત છે, તત્વસાર ત્રણ લોકમાં જે રમી રહ્યું છે અને એ નોધારાનો આધાર છે, એવા પરમ તત્વને પામવાની, અનુભવવાની તમન્ના હોય, પ્રેમ હોય, જિજ્ઞાસા હોય, ભાવના હોય, એવા દરેક હરિભક્તોને અને આ જે વાત છે એ વાત દરેક પ્રેમી જિજ્ઞાસુ ભાવિક ભક્તજનોને જેનો અનુભવ કરાવતા હોય એવા સંતો અને મહંતોને, અને આ રાહ ઉપર આવેલા હોય અને કોઈ પણ આવરણોના અનુસંધાનમાં જો ત્યાંથી હટી ગયા હોય તો તેઓને સમજાવી અને પાછા એ મૂળ ભૂમિકા ઉપર લઈ જવાની તજવીજ કરતા હોય, કોશિશ કરતા હોય એવા હંસ, મહાહંસ અને પરમહંસ, આ દરેકને મારા તરફથી જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. દોસ્તો, આજે આપણે એક એવી જે વાત કરવા હું જઈ રહ્યો છું અને મારી આ યુટ્યુબ ચેનલ Sagarnath satsang dharaને નિહાળનાર, જોનાર, સાંભળનાર દરેક શ્રોતાજનોને મારી નમ્ર અપીલ છે, સંદેશ છે કે મારા એક એક શબ્દની અંદર ખરેખર ઊંડાણપૂર્વક વિચાર કરજો, કારણ કે હકીકતને જાણવી એ જરૂરી છે. મહાપુરુષોએ જે દિશા બતાવી છે એ દિશાએ આપણે જઈ રહ્યા છીએ કે આપણે રોંગ દિશાએ જઈ રહ્યા છીએ. હવે મેં થોડાક ટાઈમ પહેલાં, એટલે કે ત્રીસ ગઈ ત્રીસ તારીખે મેં એક વિડીયો અપલોડ કર્યો હતો. ભોળાદવાળા સુરાપુરા ધામના દાનભાઈની દરમિયાનગીરી કરતો હોય એવું દેખાય લોકોને, પરંતુ ખરેખર મારી વાત એમાં એવી છે કે જે આ સત્ય શોધક સંસ્થા છે, જેમાં જુનાગઢના કમલેશભાઈ જાદવ અને સુરત રહેતા મધુભાઈ કાકડિયા અને સરલ મોરી સાહેબ, સાહિત્ય કલાકાર, જેઓને મેં જે જણાવ્યું છે એમાં કમલેશભાઈને જ મેં જણાવ્યું છે. એમાં મારું કહેવાનું કમલેશભાઈને એટલું જ હતું કે ભાઈ, તમે સત્યની શોધ કરવા નીકળ્યા છો, તમારે સત્યની સાબિતી લેવી છે, તો એમાં તમે પાંચ કરોડનું ઇનામ શા માટે આપો છો? ઇનામ આપવાનો અર્થ શું? સત્ય એ સત્ય છે. હવે આપણે આજે ભોળાદના સુરાપુરા ધામના ભુવા શ્રી દાનભાઈને આપણો સંદેશ શું છે અને દાનભાઈ સુરાપુરાના ભુવાશ્રી છે અને તેઓ ધૂણે છે તો એ કેટલા અંશે વ્યાજબી છે? આ શરીરમાં બીજું કોઈ તત્વ દાખલ જ થઈ શકતું નથી. તો તમે ધૂણતા હો ત્યારે તમારી અંદર સુરાપુરા દાદાનો પ્રવેશ થતો હશે જ્યારે, ત્યારે આપ કઈ જગ્યાએ હો? કારણ કે આ શરીરમાંથી તમારે નીકળી જવું પડે તો જ તમારી અંદર સુરાપુરા બોલી શકે. કારણ કે આમાં બોલવાવાળો એક જ હોય, બે હોઈ શકે નહીં. એટલે તમારે એ તો પહેલાં સાબિતી આપવી જોઈએ કે જ્યારે આ મારું ખોળ્યું પંચ મહાભૂતનું શરીર, જેને લોકો દાનભા કહીને બોલાવે છે, એ ખોળિયામાં જ્યારે અમારા પૂર્વજનું પ્રાગટ્ય થવું ત્યારે હું દાનભાઈ આ જગ્યા ઉપર ઊભો છું એવો તમારે જવાબ આપવો જોઈએ. અને એ તમને વિશ્વાસ હોય એટલે થાય જ ને, કેમ ન થાય? કારણ કે જો એ બનતું હોય, સત્ય ઘટના હોય તો તો બને. અને બીજું કે આપ ભૂતકાળની વાત લોકોને જણાવી શકો છો તો એ કાંઈ મોટી વાત છે નહીં, એ તો કહી શકાય, એ સામાન્ય બાબત છે. આ ભારતની જનતા જે રહી ને એ અજ્ઞાન છે, એને જે દિશામાં લઈ જાઓ ને એ દિશામાં ચાલે. થોડાક ટાઈમ પહેલાં એક મહાત્મા આવ્યા હતા ગુજરાતમાં, જેઓ પરચી લખી દેતા હતા, ચિઠ્ઠી લખી દેતા તમારા માટે આવું છે. એટલે આવું કરવાવાળા દુનિયામાં તો કેટલાય વ્યા ગયા કરીને, પરંતુ એના ઇતિહાસ નથી લખાતા. માટે દાનભાઈ, આ જીવન મળ્યું છે એને સત્યના રાહે માની લેવું જોઈએ. હરિગુરુ સંતનો મત અપનાવી લેવો જોઈએ. ભૂતકાળની વાત કરવી સહેલી છે, પરંતુ જેને વર્તમાનમાં સાબિત કરવું ને એ દાનભાઈ બહુ અઘરું છે. અને હા, આ લોકોએ જે તમને ચેલેન્જ ફેંકી ને કે ચમત્કાર બતાવો, ચમત્કાર નથી જોતો, અમારે તો સત્ય જોઈએ છીએ. એટલા માટે કે તમારા ત્યાં જે આવે છે ને એ અનુસૂચિત સમાજના, ઓબીસી સમાજના, પછાત સમાજના લોકો આવે છે, જેને અબુદ્ધ કહી શકાય. આપ પાછા એવું કહો છો માઇક્રોફોન હાથમાં લઈ કે હું ક્યાં કોઈને આમંત્રણ આપું છું, તો સારી વાત કહેવાય. તમે આમંત્રણ નથી આપતા તો બંધ કરી દો આ ધૂણવાનું અને લોકોને જવાબ આપવાનું, એટલે આપમેળે આવતા બંધ થઈ જશે. માટે સત્યની ખોજ કરવી જરૂરી છે. મેં ગઈકાલના વિડીયામાં કીધું છે કે પ્રાણ આમાંથી વયો જાય ને બારો, અને પછી બોલી બતાવો એકવાર. પ્રાણ આમાંથી બહાર નીકળી જાય અને અંદર આવે નહીં તે પહેલાં એકવાર બોલી બતાવો. બુરા સુરાપુરા દાદા જેનું તમે નામ જપો છો એ જગતના ચોકમાં જે ઘડીએ ઘડીએ તમે ઝાલા કહીને બોલાવો છો, એ ખાલી ઝાલાનો શબ્દ તો બોલો, પ્રાણને હટાવી દો, બહાર એની મેળે નીકળી જાય છે, પાછો નથી આવતો. અને તે પહેલાં તમે એકવાર ઝાલા શબ્દનો ઉચ્ચાર કરો, અમે ઝૂકી જઈએ. કમલેશ યાદવ પણ ઝૂકી જાય.
પણ આ આ બોલવાની તાકાત નથી કોઈની, તમારી તો નહીં પણ કોઈની, આ જગતમાં કોઈની એવી તાકાત નથી કે પ્રાણ બારો નીકળી જાય અને પછી બોલી શકાય. કારણ કે પ્રાણ જે બહાર જાય છે ને એ મારી તમારી વચ્ચે આ જગ્યા જે રહી ને અહીંયા પાવર છે, અને એ પાવરમાંથી પાવર લઈ અને પ્રાણ અંદર દાખલ થાય અને એ પાવરના આધારે જ બધાએ બોલે છે. અને એ પાવર બોલવાનો જે રહ્યો એ પૂરો થાય એટલે તરત પ્રાણને એ પાવર લેવા પાછું બહાર જવું પડે અને એ પાવર લઈને આવે છે. અને જ્યાં સુધી વ્યક્તિ બોલતો હોય ને ત્યાં સુધી નિરાધાર બોલતો હોય, ત્યારે શ્વાસા બે થંભી ગયા હોય અને બોલવાની ક્રિયા નિરાધાર બોલાય. એટલે આ પદની જે વાત કરી બતાવો, સત્ય જો હોય તો, નહીતર પ્રભુ જગતના જીવોનો જે દિશાએ ચાલશે એમ ચાલવા દેવો જોઈએ ક્રમ. બાકી તો ચેલેન્જ આપવાવાળા સાચા છે, ખોટા નથી. અને તમે સાચા છો તો એને કહી દો ભાઈ કે ભાઈ તમારા પાંચ કરોડના ઇનામની મને જરૂર નથી, પણ હું જે બેઠો છું ને એ પૂર્વે જ સત્ય છે અને આ જે થઈ રહ્યું છે ને એ પૂર્વેજના આધારે થઈ રહ્યું છે, સુરાપુરાના આધારે થઈ રહ્યું છે, એવો જજમેન્ટ સાબિત કરીને બતાવી દો. પણ એવું નહીં થઈ શકે, કારણ કે એ સત્ય નથી એટલે. પરંતુ તમારા લોકો તમને માનવાવાળા જે છે તેઓ આ લોકોને બેફામ ગાળો બોલે છે. શું આ સત્યની હેસિયત ગણાય? શું આને સત્ય કહેવાય? દાનભાઈ, સત્ય તો એને કહેવાય કે જેની સામે આપણે પ્રેમથી જજમેન્ટ આપવું જોઈએ, વિરોધાત્મક ઊભું નહીં કરવું જોઈએ. હકીકત છે એ હકીકત છે અને હકીકતને સ્વીકારી લેવી પડે. આજે નહીં તો કાલે પણ સ્વીકારવી પડશે. અને આ તમારે ત્યાં જે કલેક્ટર કક્ષાની વ્યક્તિ, એસપી કક્ષાની વ્યક્તિ, આઈએસ અધિકારી, આઈપીએસ અધિકારી આવીને તમને ઝૂકે છે ને, એ દરેક જે રહ્યા અધિકારી એ પણ પોતાને ખબર નથી કે પોતે કઈ પોસ્ટમાં છે અને પોતે શું કરી રહ્યા છે. માટે દરેકને મારી વિનંતી છે કે સત્યની સામે લક્ષ્ય રાખો અને અસત્ય ક્યારેય ઉભરતું નથી, કારણ કે એ જે અસત્ય રહ્યું ને એ થોડોક ટાઈમ હાલે અને પછી એને વિમુખ નીકળી જવું પડે. સત્યની આગળ કોઈનું જોર ચાલ્યું નથી આજ સુધી, અને અત્યારે શું ચાલે? સમય આવે એટલે બધું પૂરું થઈ જાય. માટે સમજાઈ જાય તો સારી વાત છે, નહીંતર તો અમે કાંઈ તમને કહી શકીએ નહીં. તમે તમારા ઘરે તમારા ગ્રાઉન્ડમાં જે કરો છો તે તમારા મતે બરાબર છે, પરંતુ ખરેખર વિચારજો કે હકીકત શું અને હકીકત કેમ.
જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.